પોરબંદરના દેગામ ગામે આવેલી એઆરટીઓ કચેરી ખાતે સ્કૂલના સંચાલકો તથા શાળાના અધિકારીઓ સાથે મીટિંગ યોજાઈ હતી. એઆરટીઓ પોરબંદર, જિલ્લા ટ્રાફિક પોલીસ તથા જિલ્લા શિક્ષણ અધિકારી પોરબંદરના સંયુક્ત ઉપક્રમે સ્કૂલના સંચાલકો તથા શાળાના અધિકારીઓ સાથે એઆરટીઓની કચેરી દેગામ ખાતે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં શાળાથી બાળકોને લાવવા લઈ જવા વપરાતી સ્કૂલ બસ, સ્કૂલ વેન તથા સ્કૂલ રિક્ષામાં થતા પરિવહનમાં માર્ગ સલામતી અંગે જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી અને ગુજરાત સરકારના 2019ના સ્કૂલ સેફ્ટી અંગેના પરિપત્રનું ચુસ્તપણે પાલન કરવા જણાવવામાં આવ્યું હતું. દરેક વાહન ચાલકોને પોતાના વાહનમાં સ્કૂલ પરમિટ ન હોય તો વેકેશન ખુલે તે પહેલાં સંપૂર્ણ કાર્યવાહી પૂર્ણ કરી લેવી અને પોતાના વાહનોની ક્ષમતા પ્રમાણે જ બાળકોને બેસાડવા અને દરેક વાહનમાં પ્રાથમિક સારવારની પેટી તથા જરૂરી અગ્નિશામક સાધનો બિનચૂક ફરજિયાત રાખવા તેમજ ખાનગી પાર્સિંગ ધરાવતા વાહનમાં બાળકોનું પરિવહન કરવું નહીં વગેરે ટ્રાફિક નિયમોનું પાલન કરવા ઉપસ્થિત અધિકારીઓ દ્વારા સૂચના આપવામાં આવી હતી.